ભારે કરી હો. આ હુકા દાદા બહાર ગામ વહી ગયા, આ હાથમ આઠમ આવી છે. હવે હું જુગાર રમીશ, શું કરી આમ જુગાર રમવા મારા પાસે પૈસા નથી.
લે એ ટપુ, એ ટપુડા,
એ અપુજી તમે મને બીવડાઈ દીધો. હું ઓય બાપા, પણ હું કરું અપુજી, ખડ કાઢું બેઠો બેઠો અહીંયા.
એટલે ત્યાં મને બેવડાઈ દીધો. આમ બેહાય તે. હે તે હુકા દાદા ક્યાં ગયા?
તો હુકા દાદા બહાર ગામ ગયેલા છે.
હે લા ટપુડા, હું તને હું વાત કરું હવે બોલ.
તો હું
એટલે ક્યાંથી શરૂઆત કરું એ જ નથી ખબર પડતી. ત્રણ દિવસ એક ધારે હું ઘરમાં ઘરમાં બેઠો હતો અને આજે હું બહાર નીકળ્યો, મારી પાસે પૈસા છે આમ જો, પણ યાર ભલા માણા રમવા વાળું કોઈ છે નહીં તો હું રમું કોની યાર?
એટલે કેમ વળી? હા ઓ અપુજી પૈસા તો
એટલે હુકા બાપા નથી. હે ત્યાં જ કીધું હમણાં, હવે એ હુકા બાપા હોય ને તોય હમણાં રમાડે જ.
હા હા એ વાત સાચી હો અપુજી તમારી.
બધું છે પણ મારી પાસે રમવા વાળું માણસ કોઈ છે નહીં હવે.
એટલે હું વાત કરો અપુજી તમે, જુગાર રમવા તો બહાર ગામથી માણા આવ્યો.
હે હું વાત કરે તો બોલા તું લા તો પછી આપણે ધીરજ હું રાખે છે, ધર્મના કામમાં ઢીલ ન હોય કોઈ દી.
હા તો
હાલ તું મને માણા બતાવે ને ક્યાં રમે છે એ દેખાડ. અને તારે પૈસા જોતા હોય ને તો તમ તો આજે આ તું રાખી લે, હાલે તો તું ગાય હાલ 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 હાલ.
એ હા હાલો હાલો.
હમ, કોઈ આવ્યું નથી હજુ? કોણ
જો અપુજી આજ માણા આવ્યો છે બહારથી રમવા.
એ હારું હારું, અમે જુગાર રમવા આવ્યા છે.
રમવા આવ્યા છો એમને?
હા હા.
હાલો હાલો, તમારી જ વાત છે અહીંયા. હાલો. હા બે ને જો તમે અહીંયા રમવા તો આવ્યા છો, પણ અહીંયા એક નિયમ છે. જો હું ખાલી એક જ ઇનિંગ પાડીશ, બાકી જો પૈસા નહીં હોય ને તો હું સટાઈ તે તમારા લઈ લે.
<laughs> અલા ભાઈ, હું તને જીતવા દઉં તો ને
ઈ તો જોઈએ ને હમણે. હાલો
ગેમ ચાલુ રાખ.
હાલો.
લે
હે
હા હા
લે, કા પરસેવો આવી ગયો.
હા લે.
જીતવાનું છે આપણે.
હાલો હું આવ્યો.
હે
હા હાલો.
બાપુજી, મેં પરસેવો વળી ગયો.
ટેન્શન ન લે, બાત આપણી.
હાલો જલ્દી કરો.
એ આ લે.
હે હાલો આવ્યો.
હું વાત કરો છો
હાલો હાલો, મારા પાસે ટાઈમ નથી હો બસ બહુ.
ટપુડા? હે ભાઈ,
હા
હવે હિસ્સાના કઈ પૈસા તો છે નહીં હવે અમારી પાસે.
ઈ મને કઈ ખબર ના, તમારું શર્ટ ટોપી ને બધું કરીને શો કરાવો, મારે જોવે.
હા, અરે ભલે ગમે એ થઈ જાય હો, બાકી શો તો હું કરાઈને જ રહે.
હા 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 તો કરાવો,
હા
કાઢ આપણા ટી શર્ટ.
ઉતાવળ રાખો ઉતાવળ.
બાપુજી, ટી શર્ટ ન નીકળતું.
આ બ્રાન્ડ કંપનીની છે હો.
હા હા ભલે રે.
અલા કાઢ ને, બાટ આપણી જ છે.
હાલો તો પન્ના ખોલો.
આ દુડી, આ તીડી,
ઓ પછી
આ ચારું પાકલ રોણ છે.
એકો દુડી ને તીડી તંગડી.
હે ટપુડા,
હા
હા
આ તો એક જ દોડી ને તંગડી. તો હવે હાલો આપણે લંગડી.
હા
હા, લૂંટાઈ જા.
લૂંટાઈ ગયા.
હાલો હવે
પાછા આવતા નહીં હવે, પૈસા હોય તો જ આવજો.
પેલા ભગલા, હાલને જલ્દી કાંઈ કા કોણ નવો માણસ આવ્યો છે, મને તું દેખાડા છે અને હરવવો છે, બધાને હરાવી જાય એટલે તો
હા, પણ કમાભાઈ શાંતિ તો રાખો, તમને દેખાડું, પણ જીતો તો અડધા પૈસા મને દેવાના.
ઈ એની જાતને સમજે છે. હું અને તું ટેન્શન ન લે, હું તને છે ને અડધા પૈસા દઈશ.
તો હાલો હાલો.
હાલ હાલ જલ્દી તું મને દેખાડ
લૂંટાઈ ગયા હો બાપુજી. તમે તો છે ને લુગડા વગરનો કરી દીધો મને.
અલા પણ ટપુડા, મારે પાકલ રોણ હતી, મને થોડી ખબર હતી કે તંગડી કાઢી જવાનો હતો એમ.
હા હા, લૂંટાઈ ગયા આપડે. હાલો
એ હા, તો હવે હું
બાપુજી, આ કમાભાઈ ની આવે આમ તો
હું શેલા પણ હે? અરે પણ ભલે ને આવે, શું થઈ ગયું?
શું થઈ ગયું? આપડે લુગડા નથી જોવો, ઉઘાડા છીએ તો.
એટલે હા હો, ઈ વાત સાચી હો. અને યારે કેવું તો હારી જાવ આ તો આપણે ઇજ્જત ના કાકરા થઈ જાય.
હાલો
હાલ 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 હાલ.
જલ્દી, હાલ હાલ કાંઈ કા. એલા એ ભગા, ક્યાં હું ઉભો રહી ગયો? હાલ ને આમ.
પણ કમાભાઈ કાંઈક ખખડ્યું અહીંયા.
અલા ઈ તો કૂતરા બુતરા હશે, હાલ ને તું મને દેખાય તું આ
હાલો હાલો.
મારા બેટા રમવા આવ્યા તા, ગયા હારીને. હવે મને લાગે કોઈ આવવાનું નથી. હાલો હું ભાગું હવે.
જો કમાભાઈ, આ જ માણસ.
હા માણસ, હા તો બે બે હાલ તું.
હા, આ જ તે
લે તમે અહીંયા શું કરો?
લે અમે રમવા આવ્યા કેમ
જે રમવા આવ્યા.
રમવા પૈસા તો લાવ્યા છો ને?
દેખાતા નથી?
પાછા ઓલા બે પાછા ટી શર્ટ ને શર્ટ વગર ગયા હો પાછા ઓલા.
ઈ જે ગયું હોય ઈ બીજું કોઈ કહે છે, અમને એ નો ખબર પડે, અમે રમવા.
હા તો હાલો.
આ કમાભાઈ કોઈ દી કમાભાઈ કોઈ દી શર્ટ ન કાઢે.
અને આમ જો આ કમાભાઈ કોઈ દી
હા ઈ તો જોઈએ, અહીંયા પણ કહી દઉં, અહીંયા એક ઇનિંગ પડશે નહીં. હાલવાના પૈસા હોય ને તો તમારે બધા શર્ટ બર્ટ ફોન બોન જે હોય ને બધું મૂકવું પડશે અહીંયા.
એ વાંધો નહીં, હાલો.
હા હાલો તો
બાજના મેકો પેલા.
મૂકું.
કમાભાઈ જવું આપણે.
હા લ્યો મૂક્યા.
આમ જો ભગા,
ઓ હાલો હાલો હાલો, શું કરો?
લબર માં
જલ્દી હો અહીંયા કઈ ભાઈ ટાઈમ જાય.
એ આવ્યો
દહ આવ્યો હું તે.
ભગા, એ આવ્યો
આવો આવો.
એવું છે, તું પન્ના જોઈ લાવ. લ્યો પચાસ આવ્યો.
ભગા.
હા
પૈસા તો છે નહીં, એ વાત છે.
તો આપણે મોબાઈલ મૂકી દી.
એ આ મોબાઈલ
મોબાઈલ એક થી નો થાય, બે ચાર હજાર નો.
આયો આયો આયો.
હા પાછો આવ્યો હું. લ્યો
આપણે અગર તો પૈસા તો નથી, પણ આ પેકેટ મૂકી દઈએ સો માં.
હા હા ભાઈ,
તો
ઈ નો હાલે. તમારા ઘરાણા ફોન બોન જે હોય ને બધું શર્ટ તે કાઢીને મૂકો.
તો
પણ એલા હજી હારવા તો દે, અમે હારશું ને તો અમે મૂકી દેવું, અને જો તું હારીશ ને તો તને કપડા કઢાવશું.
હા હા તો તમે બંધ માં ખોલવાનું હોય તો પન્ના પેલા તમે ખોલો.
કેવી વાત કરે, આપણે ખોલો. હાલો
આમ જો આ સત્તો, આ છક્કુ અને પંજો <laughs> ડોન છે.
વાત કર રોહન.
આ ગુલ્લો, રાણી, બાદશાહ.
હે ભગા,
હાલો તમે હારી ગયા છો હવે કપડા કાઢો. હાલો
એ તું કોને કપડા કાઢવાનું કે છે? મારું નામ કમો. તું ભલે આજકાલ નો બહાર થી આવ્યો હોય, પણ કપડા તો નહીં કાઢું હો.
મને ઓળખો છો તું?
નહીં હો,
હું ધમો.
ધમો એમ.
તું હું પૈસા નો કાઢે? કાઢ હાલ હાલ શર્ટ કાઢ
એ કાઢ કાઢ ભગા કના ગોળી મારી દેશે, જલ્દી કાઢજો હો.
જલ્દી.
કાઢ કાઢ કના મારશે આપણાને.
શું કમાભાઈ તમને હાલતા ન આવડે, શું કામ હાલવો?
પણ એલા ભગા રોણ હતી પછી હાલવું પડે એમ હતું.
હવે ગામમાં જાવું તોય વિચારવું પડે કેમ ગામમાં જાવું એમ.
હાલને એલા તે ભાળ્યું છે ને પાછા ક્યાં પણ તે રમે છે ઈ. જુગાર જુગાર રમે છે, હાલને દેખાય ને જલ્દી.
એટલે નાથા દાદા જોર ગયા.
ક્યાં? પણ એલા ના થતા ભલે ને આવતા, ભલે આવતા ના દાલ તું.
પણ કમાભાઈ આપણે શર્ટ ના પહેર્યા.
આવો ઈ તારી હાચી વાત હો.
હાલો હંતાજી,
પણ હંતા હું લેવા
આપણે ઇજ્જત ના કાગરા થાય.
ભગા, ઈ વાત હાચી. હાલ હાલ હંતાઈ, હાલ આવે પેલા હંતાઈ.
હાલો હંતાજી. એટલે અપુજી તમે,
પૂછી ના ટપુડા તું
ભગાભાઈ તમે, અપુજી તમે જુગાર રમવા ગયા હતા?
એ હા, ઓલો નવો માણા રમવા આવ્યો ને, ના જુગાર રમવા ગયા તા, તમને કપડા વગર ના કરી નાખ્યા ને.
હે આવો બેહો, ઓલા નાથા દાદા ગયા છે.
બેહો બેહો
હે એ વાંધો નહીં, તો બે બે તમ તાર એ હમણાં કપડા વગર ના જ આવશે, પછી આપડે બધાને આબરૂ તો ન જાય.
રમવા. હા
હારે હારે જાવ, બે બે તમ તાર બેહો.
ઈ વાત હાચી હો.
હાલને લા ટેણિયા તે તો બહુ કરી, ક્યાં છે જુગાર રમે છે ઈ તો દેખાય.
નાથા દાદા, કાળા કોટ પહેરીને બેઠો ને ઈ.
હા ઈવડો ઈજ તે. વાહ ભાઈ વાહ, ઉભો રહે તું, હવે એક કામ કર, હાલે આ સો રૂપિયા જઈને મેળામાં ડોડા બોડા ખાજે, સિંગ ને પકોડા જે ખાવું હોય બરોબર. અને હું પછી હમણાં આવું છું ત્યાં લગી, અને પાછો જુગાર નો રમતો. ચાલ નીકળ, જાવ દે. હા બે. અરે મહેમાન,
હા,
બાર ગામથી મહેમાન રમવા આવ્યો હોય તું?
હું જ તે પોતે.
ઓહો, જુગારીનો બેતાબ બાદશાહ તું એમ ને?
હા,
મેં નામ સાંભળ્યું તું કે ગામને આખા ગામને હરાવવા આવ્યો છો તું.
હું આખા ગામને જ ડરાવવા આવ્યો છું. હમણે ચાર ને મોકલા ટી શર્ટ વગર.
હું વાત કરે છો તું?
તો
મને ઓળખે તું?
કોણ?
મારું નામ નાથો.
હા, તે
હું હુકુમ કા એક્કા.
હુકમ નો એકો ગયો, જ્યાં જાવ હોય ને અહીંયા બેહો.
હે
હુકમ નો એકો જે હોય બધું નીકળી જાહે.
એવું?
હા,
હાલ તારે જોઈ લઈ બીજું હું.
બધું જાય, ટી શર્ટ બી શર્ટ ને જબ્બો બબ્બો બધું. બે
હજી તું ઓળખતો નથી ભલા માણા. મને હરાવવું હોય ને તો પાંચ નહીં હાથ કુવાના પાણી પીવા પડે તારે.
ઈ હું પી લે, પેલા બેહી જાવ.
અરે હા બેઠો તો રમવા આવ્યો છો તો બે હું તને પછી.
હા તો હાલો,
હાલે હાલ આ ગેમ ના બરોબર,
મારા ગેમ ના
કાંઈ વાંધો નહીં, જમાવી તો બરોબર. લે પાંચ હજાર નું બન.
મારે તે બંધ માં હાલો પાંચ હજાર.
અરે તો આ દસ નું બન લે ને ભાઈ.
તો મારે દસ નું બંધ.
હવે બંધ કર્યું છે ને તે તો લે આ વીસ હજાર નું બંધ
હા, તો હું જોઈ લઉં પેલા.
જોઈ લે. કેમ થયું?
હું આવ્યો, લ્યો તો વીસ હજાર.
ચાલીસ હજાર નાખવા પડે ને, મારું બહેન છે.
ચાલીસ હજાર.
તમે કહેતા હતા ને હું જુગારી છું મોટો એમ આમાં.
હા, તારે ભૂલ થઈ ગઈ.
હા તો વાંધો નહીં, નકર આ જોઈ ના વાત.
હાલો લ્યો ચાલીસ હજાર.
હવે ચાલીસ હજાર આવ્યો છો તું જોઈ તો હું જોઈ લઉં બરોબર.
હા જોઈ લ્યો,
વાહ ભાઈ વાહ, દિલ ખુશ થઈ ગયું હું ભલા માણા.
અમારું થઈ ગયેલું જ છે. ચાલો હાલો આગળ.
હાલે ચાલીસ ના પચાસ હજાર આવ્યો હાલ.
પચાસ હજાર આવ્યા.
હા
હું પચાસ આવ્યો.
હાલે આ બીજા પચાસ.
બીજા હું આવ્યો.
હજી આવ્યો તું? લે હું લાખ રૂપિયા આવ્યો.
લાખ રૂપિયા પૈસા તો મારી પાસે નથી,
પૈસા ન હોય તો રમવા હું બેઠા છો?
પણ પૈસા નથી હજુ આખી પૂરી વાત સાંભળો મારી.
હા તો પણ બોલ લે, હું કેવા માંગે છો?
આ મારી પચાસ હજાર ની છે, કડાકે દઈ દે એવી છે, ઈ મૂકું છું.
હા હા
આ વીસ હજાર ફોન ને, અને જો હું હાર્યો તો કપડા હું કાઢી દે.
ફોન એવું તો એમ કરીને લાખ રૂપિયા થઈ જાય.
હા હા થઈ ગયા.
હા તો આવ્યો કે શો કરાવે છો?
શો કરાવું છું?
શો કરાવે છો?
હા
<laughs> આ નાથો કોઈ દે શો ન કરે, આ તો સામે વાળાને શો કરાવે.
હા પણ હાલો પન્ના જોવો, કેમ કે ગેમ તો મારી જ છે, મને ખબર છે.
હું તને હું ખબર હોય ભલામણા. આલે આ એક બાદશાહ, આ બીજો બાદશાહ અને આ ત્રીજો બાદશાહ, જોઈ લે તું.
<laughs> આમાં તમે કયો હું હુકમ નો એકો, આને હુકમ નો એકો ન કહેવાય.
તો
આ જુઓ એકો એકો ત્રીજો એકો.
હું વાત કરે છો તું? ત્રણ એકા તારે આવ્યા એમ?
તો
નો હોય નો.
જોવો
હે?
તે છે ને દાંત હું કાઢો, ત્રણ એકા છે.
હવે આંધળા, આ તારો હગો ત્રીજો શોકો છે એ તો જો.
હે
હાલી હું નીકળ્યો છો?
ચોકો?
ત્રણ એકા આંધળાઓ ચશ્મા પહેરીને રમવા, ચશ્મા પહેરીને રમવા આવતા હો.
ઓય બાપા,
લાવ્યા દોરડા કાઢ હાલ.
તો તો હું હારી ગયો ને.
હારી ગયો નહીં, કપડા લત્તા બધું કાઢ હાલ, નકર આ ભાળી છે તારી ને તારી. હે જોઈને કાઢ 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 હાલ.
હા હું કાઢું છું કાઢું છું.
ભલા મણા નાથાને હરાવો કે નાની માના ખેલ છે? હું કોણ? આખા ગામમાં મારી હાક વાગે, મારું નામ નાથો.
ભૂલ થઈ ગઈ મારાથી, અહીંયા નહોતું આવવાનું રમવા.
ભૂલ તો થઈ જ જાય ને, કોની હારે રમવા બેઠો છી છો? ઈ તો પેલા આવ્યા છે, ઈ ગામના છોકરા હતા.
લો હું તો જાઉં છું હવે.
હાલ હાલ નીકળ નકર એક ભાગ ભાગ ભાગ.
હવે ધંધા ઉભા થઈ ગયા, વાંધો નહીં. હમણાં નાથો આવવાનો જ છે આગળ.
પણ અપુજી, નાથા દાદા વધારે પૈસા લઈને ગયા લાગ્યા અને લાંબી ઇનિંગ આલી.
હે અરે ઈલિંગ ભલે ગમે એટલી લાંબી
હા.
હા.
આની હોય, હમણાં સોયણા વગરનો જ આવવાનો છે.
મારા બેટા ચાર ને તો હું લૂંટી લીધો તો, આ ખબર નહીં ક્યાંથી સોના વાળો ડોહો આવ્યો, લૂંટીને વહી ગયો. એક તો અહીંયા ગામમાં હાથમ આઠમ કર્યો તો સારું રેત, અહીંયા આવીને રાના શર્ટ બર્ટ બધું વહી ગયું. લાય હવે ક્યાંક દુકાન ગોતીને કપડા પહેરીને ભાગવું હવે અહીંથી પરદેશ.
નાથન લાગે. હે નાથા દાદા,
લે,
લે, તમે અહીંયા શું કરો છો?
આ તો ઓલો આપણે વેરે આવી ગયો ઈ છે.
એટલે આને તો આપણને કપડા વગરના કરી નાખ્યા. હાલો હાલો હાલો, પૂછ્યા છું હું, આ તો બધું ધાર્યું ન ધાર્યું થઈ ગયું.
તમે અહીંયા શું હંતાણા છો?
એ તમે અમને કપડા વગરના કર્યા કે નહીં? તામથી અમે અહીંયા બહાર નથી જઈ શકતા એટલે અમે હંતાઈને બેઠા હતા.
ઓલો ધોરા સોના વાળો કોણ હતો? એનો મને લૂંટી ગયો ને હારે હારે કપડાય લેતો ગયો.
નાથા દાદા.
અરે એ નાથા દાદા જે હોય એ, પણ તને જો રમતા ન આવડતું હોય તો હું ટોપું ને દોયડું ને ગલ્ફું ને બમ્ફું ને બધું લઈને રમવા બેસી ગયો. આ તારા લીધે તો અમારે અહીંયા હંતાવું પડ્યું.
એમાં એવું
અને તને હું રમતા આવડે બધું? હે
ઓય બાપા, ઓય બાપા, ઓ મારી રે.
હાલો હાલો, આને તો આપણે આબરૂ કાકરા કરી નાખ્યા. હાલો,
જાગરા કર્યા.
બોલો લ્યો, એક તો ઓલા ધોરા સોના વાળા ડોહાએ કપડા લઈ લીધા અને આમને મારી ઇજ્જત લઈ લીધી. ઓ બાપા રે.
એ પૂછીએ, એ ઓલા નાથા દાદા જીતી ગયા છે ને, તો હાલો આપણે આપણે કપડે એવું તો પાછું લઈ આવીએ.
પૈસા ને કપડા બધુંય.
હા
એટલે એ વાત હાચી હો. નાથા દાદા હીટે હોય તો તો આપડા કપડા પૈસા લેવાય નહીં પડે. આપડા કપડા ને આપડા પૈસા બધું લઈ લેવું.
હાલો હાલો.
હાલો હાલો, થોડો થોડો બહુ આખી નહીં ગયો.
હા, હવે હાથે માઠમ થાય હારી. એક બંદૂક આવી ગઈ.
તમારા પૈસા તો દેતા જાઓ
લે બોલે, એ પૈસા પૈસા તો હું જુગારમાં જીતેલો છું, તમને કોઈને નહીં મળે કાંઈ. અને હું તો જો આ ભાગ્યો.
નાથા દાદા. એ તમે પૈસા ન દો તો કઈ નહીં, પણ મારા લુગડા તો દેતા જાઓ.
એ શર્ટ ના તો દેતા જાવ.